લતા શીખવી છે સ્કૂટી?
તમે મને શીખડાવતા નથી.
કા શીખડાવું જ છું.
કાંઈ શીખડાવી કેદી શીખડાવી કયો તો મને હાલ સામેથી કયો તો.
કાલ કાલ શનિ કાલ શનિવાર જ છે, કાલ શીખશું આપણે.
કાલ શનિવાર હોય એટલે.
હમ આ જો મસ્ત મજાના ભૂંગળા તૈયાર છે આજ તો, સરસ મજાના કેસરી કલરના કલરમાં આજ તો કેસરી કલર છે. જો તમને નજીકથી દેખાડું, સરસ મજાના તરાઈ ગયા છે. અને આ લતા જો મસ્ત મજાના મોઢામાં પાણી આવી જાય ને એટલે સરસ મજાના છોકરા ક્યાં આવ્યું
એ મને ખબર.
થઈ એ નથી ખબર તને. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર અને મસ્ત મજાની મોર્નિંગ છે આજ તો. કંઈ ઘટે નહીં. જો ભગવાનના દર્શન પણ કરી લેજો તમે. મહારાજ સરસ મજાના આજ તો ધાબે નથી ચડાય, એટલે કીધું ભગવાનના દર્શન અહીં નથી જ કરાવી દઉં. અને અમારા હેપીનભાઈ જો ઉઠી ગયા છે, હવે જો એને ભણવા જવાનો આવે છે હાલ. જો એને મમ્મી જો તિલક ચાંદલો કેમ કરી દે જો જો તો હુતા હુતો હે ને પથારીમાં કરી દે. જો તો જો તો જો તમે જો તો એટલે હુતા હુતા હે યાર. જો હોય તો જો હજી એને ભણવા જવું હોય ને તો નીંદર આવે છે બોલો.
ઉભો થા.
જો હાલો હમણાં એ તો ઉઠશે ને એટલે આપણે એને ભણવા મૂકીએ છીએ હજી, કારણ કે થોડીક વાર છે એટલે. ભગવાન માતાજીના દર્શન કરાવી લ્યો. કૃષ્ણ કનૈયા મુરલીધર, હે મુરલીધર મહારાજ, ભગવાન દ્વારકાધીશ, જય માતાજી મા જોગમાયા, જય રામાપીર. તો ચાલો તમે દર્શન પણ કરી લીધા હશે મસ્ત મજાના. તમને માતાજી ભગવાન બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ચાલો હવે આપણે શિરામણ પાણી કરી લઈ. તો લેટ્સ તમે રહેજો વ્યવસ્થિત મસ્ત મજાના વ્લોગમાં. ચાલો તો મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ જમવા. જો મસ્ત મજાનું જમવાનું બની ગયું હતું અને જો અમારે હેપીનભાઈ ભણીને એવા છે. અને ચાલો તો હવે આપણે જમવાનું છે. લતા તો શું કહેતી હતી હમણાં?
કાંઈ કેતી નથી.
કઈ તો કંઈક સ્કૂટી શીખવાડવાનું કહેતી હતી.
સ્કૂટી શીખડાવવા લઈ જાવ એ તો લઈ જાઓ.
લતા જો મસ્ત મજાનું રોટલાનું શાક બનાવ્યું છે. કેવું શાક બનાવ્યું છે લતા?
તમે કઈ ખાવ નહીં હું તમે મને કહો કા ભાઈ?
ખાવું તો પડશે જ, નહીં ખાવું પડે.
નહીં,
સરસ મજાનું શાક બનાવ્યું છે લતા. લતાને સ્કૂટી શીખવી છે. લતા શીખવી છે સ્કૂટી?
તમે મને શીખડાવતા નથી.
કા શીખડાવું જ છું.
કાંઈ શીખડાવી કેદી શીખડાવી કયો તો મને હાલ સામેથી કયો તો.
કાલ કાલ શનિ કાલ શનિવાર જ છે, કાલ શીખશું આપણે.
કાલ શનિવાર હોય એટલે
હમ
એવા કેટલાય શનિવારે આવી ગયા.
લતા કેટલા શનિવાર એટલે પણ એમાં એવું થાય મને બીક લાગે તને શીખવાડવાનું. મને એમાં એવું થાય મને પાછળ બે હતા બીક લાગે, મને એમ થાય કે પાડ છે તો, એટલે મને એવી બીક લાગે.
બીકણા તો ચાલે જ નહીં કોઈ દી ગાડી.
હે તો ઓહો નહીં હાલે, અમે અમથા અમથા શીખી ગયા એમને
લે અત્યારે બહાર રાખજે, હમણાં હું ચક્કર મારી આવું.
એમ. તો હાલો તો એકલે કેવી ચક્કર મારવા જાય છે આપણે જોઈએ બીજું હું તો આજે શીખડાવીએ આપણે. પણ મારે શીખવાડવામાં એવું થાય છે કે મને એક તો વાહેથી વાહ બેહતા લાગે બીક, અને વખતે વાઇબ્રેશન વાઇબ્રેશન કે ધ્રુજારી બ્રુજારી આવે ને કદાચ પડી જાય અને હાથ પગ ભાંગે તો ખોટા ખોટા ધંધે લાગી જાય અને ખોટા ખોટો નાકનો ખાટલો આવે, આપણને એ બીક હોય એટલે આપણે શીખડાવતા ન હોય. તમારે આવી સમસ્યા રહેતી હોય તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો કે કેટલા કેટલાને આવી સમસ્યા રહે. તો ચાલો, હે શું કે
આ નહીં કે.
અરે આવી સમસ્યા ઘરે ઘરે હોય લતા. હે હા સર, અરે હોય જ.
હોય જ નહીં.
ચાલો ભાઈ, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જો હવે પાંચ જેવો ટાઈમ થયો છે, પાંચ ને દસ. અને અમારા ઉત્તમભાઈ જો આવ્યા છે. બહાર ગામ જવું છે ઉત્તમ?
હા હા, મોટા દેવળિયા.
હે કી ગામ જવું છે? દેવળિયા જવું છે?
હા,
ઠે ત્યાં શું કરવા જવું છે?
અમાર મઢે.
એવું હે? એ ગામ છે તમારું મઠ?
હમ મોગરા હતા.
કી ગામ? બોકરાવદર. ક્યાં આવ્યું એ?
એ મને નથી ખબર.
થઈ એ નથી ખબર તને?
નહીં,
ભાડલા પાસે એવું ક્યાં આવ્યું?
ભાડલા પાય.
ચાલો, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે થઈ ગયો છે ટીનો ટાઈમ. જો ચા બની ગઈ મસ્ત મજાની. હાલો બધાને પીવી હોય તો welcome, આવી જાઓ અને મજા પડી જશે. અને મારા તમામ મિત્રોને ખાસ કહેવાનું કે મારા જે અમુક જે મારા વ્યુઅર્સ છે તેને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, એટલે જેથી કરીને મારા તમામ વિડીયો તમારાથી ઝડપને ઝડપથી પૂગે એવી તમને ખાસ મારાથી દિલથી વિનંતી છે. અને મારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો મિત્રો, તો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે આવી ગયા છે અત્યારે જમવા. અને ફાઇનલી જો જમવા આવી ગયા છે અને જમવામાં છે આજનો આજનો કંઈક અલગ જ પ્રોગ્રામ છે.
આખા નો જાય તો ઊભો થા.
તો જમવામાં છે આજ કંઈક આવું. આ જો મસ્ત મજાના ભૂંગળા તૈયાર છે આજ તો, સરસ મજાના કેસરી કલરના કલરમાં એ તો કેસરી કલર છે, જો તમને નજીકથી દેખાડું, સરસ મજાના તરાઈ ગયા છે. અને આ લતા જો મસ્ત મજાના મોઢામાં પાણી આવી જાય ને, અને સરસ મજાના બટેકા બનાવ્યા છે જોરદાર. અને જો કેવા બટેટા બનાવ્યા છે હે,
ઊભો થાય,
આ જો હેપીનભાઈ અમારે રિહાઈ ગયા. જો જો
ઊભો થાય.
હેપીનભાઈ રિહાઈ ગયા છે, સિંગ નથી દીધી ને એટલે એમાં શું એને એક સિંગ જોતી હતી ને એને બદલે ડબલ સિંગ જોતી હતી એમ. તો પછી આમાં શું નાખવું? જો સરસ મજાના બટેટા બની ગયા છે ને આ જો ભેળ બનાવી, જો તમે જો ભેળ બનાવી હતી હેપીનભાઈ, ખાતી નથી એમને બનાવીશ ખાલી. તો હાલો, તમને મોઢામાં પાણી આવી ગયું છે અને અમને કયુંનું મોઢામાં પાણી આવે છે તો સરસ મજાનું ખાવાનું છે, તો તમે આવી જાઓ ખાવા અને હું હાલો ખાઈ લઉં છું. તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો.
લઈને સકી લઈ દઈશ, નિશા સકી લઈ દઈશ.
હાલો બટેટા ભૂંગળા ખાવા તમે બધા.
ચાલો તો મિત્રો, રાત પડી ગઈ છે અને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. અને બીજું ખાસ કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એમાં સરસ મજાની એક નાની એવી કોમેન્ટ કરી દેજો. અને રાત પણ પડી ગઈ છે હવે, અને અમે રણુજા ધામ ગયા હતા, મેં તમને જે આગલા વિડીયોમાં બતાવ્યું હતું, રણુજા ધામના દર્શન પણ કરાવ્યા હતા. એટલે અમે અહીંયા અત્યારે આટો મારવા ગયા હતા અને પછી ત્યાંથી અત્યારે આવ્યા અમે, થોડું ઘણું કામકાજ હતું તે પૂરું કરીને તો હવે પછી કીધું આપણે અહીંયા બ્લોગ હવે તો કાંઈ ના ઉતારીએ, કારણ કે હેપીને સુઈ ગયો, લતા પણ સૂઈ ગઈ છે. તો હવે આપણે આજનો બ્લોગ અહીં સમાપ્ત કરવાના છીએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો મળીએ પાછા કાલના બ્લોગમાં. ત્યાં સુધી તમને માતાજી, ભગવાન દ્વારિકાધીશ તમને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો બધા હાજર નરવા રહેજો. તો ચાલો મળીએ પાછા કાલના બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.